છે અને બનાસકાંઠો એ અમારે પાલનપુરમાં રહેવું છે, અમારે થરાદમાં જવું નથી. ગઢ અનાપુરમાં ત્યાંની પ્રજા આખી છે અને આપણી માગણી અમારી એવી છે કે અમારે આ તાલુકામાં રહેવું છે અને અમારે થરાદમાં જવું નથી. આ અમારી માગણી છે.
Banaskantha જિલ્લાનું વિભાજન કરવામાં આવતા ધાનેરા તાલુકાના લોકોમાં ભારે વિરોધ ચાલી રહ્યો છે, જેને લઈને આજે એકવીસ જાન્યુઆરીએ ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું છે. ધાનેરા જન આક્રોશ જનસભા પણ શરૂ થઈ છે, જ્યારે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિએ ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં નહીં આવે તો ભવિષ્યમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી પણ આપી છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે બનાસકાંઠા જિલ્લાના ભાગલાને લઈને જે વિરોધ ચાલી રહ્યો છે, તો ધાનેરા તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ. સાથે ધાનેરા તાલુકાના ખિમ્મત, બાપલા જેવા જે ગામડા છે, જે જિલ્લા પંચાયતની સીટમાં આવે છે, એ ગામડા પણ ધાનેરા તાલુકામાં જ રહેવા જોઈએ એવી આ વિસ્તારના લોકોની માંગણી છે. અને આ મામલે ધાનેરા શહેરથી લઈને ગામડાઓમાં લોકો ઉગ્ર વિરોધ ઉઠાવી રહ્યા છે. ધાનેરા શહેર અને તાલુકાની જનતા બનાસકાંઠા જિલ્લામાં જ રહેવા માટે વીસ વીસ દિવસથી આંદોલન કરી રહી છે, જેને લઈને આજે ધાનેરામાં આજે એકવીસ જાન્યુઆરીએ ધાનેરા બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. બપોરે ધાનેરા હાઈવે ઉપર આવેલ મામા બાપજી મંદિર સામે જનાક્રોશ મહાસભા રાખવામાં આવી છે. આ મહાસભા શરૂ થઈ ગઈ છે. સભામાં આવવા માટે વેપારીઓ પોતાની ઈચ્છાથી વેપાર ધંધા બંધ રાખીને સભામાં હાજરી આપી રહ્યા છે અને લોકો પણ આવી રહ્યા છે. આ સભામાં ધારાસભ્ય માવજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિતના રાજકીય નેતાઓ પણ હાજર રહેવાના છે. અને ધાનેરા તાલુકાના ગામડાના લોકો પણ આંદોલનમાં જોડાયા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેમને થરાદ જિલ્લામાં નથી જોડાવું પણ બનાસકાંઠામાં જ રહેવું છે. તો આ રીતે બનાસકાંઠાના વિભાજનથી દિયોદર અને કાંકરેજ તાલુકામાં પણ લોકો ખૂબ નારાજ છે. કાંકરેજ તાલુકાનો બનાસકાંઠામાં સમાવેશ કરવા માટે સરકાર ફેરવિચારણા કરશે એવું અગાઉ જાહેર કરવામાં આવ્યું હતું. એવી જ રીતે ધાનેરા તાલુકાને પણ બનાસકાંઠામાં સમાવવા માટે સરકારને ફેરવિચારણા કરવાની ફરજ પાડવામાં આવશે તેમ આ આંદોલન ચલાવનારા લોકો કહી રહ્યા છે. અને સાથે સાથે ધાનેરામાં બંધ પાડવાની સાથે મોટી સભા પણ થઈ રહી છે. ત્યારે આ આંદોલન હવે કેવું સ્વરૂપ ધારણ કરે છે, શું નવાજૂની થશે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.